दोस्तों स्वागत छे अमारी यूट्यूब चैनल गुज्जू वायरल पर नवा नवा रेकॉर्डिंग सांभवा माटे अमारी यूट्यूब चैनल ने सब्सक्राइब कर जो आभार तब की था हूँ तेरी तो आपने पति ये नहीं पता था इसलिए कि आओ आओ मारी पति नहीं सुन रहे हूँ परवाल आलो हेलो जय गुरुदेव भगवान जय गुरुदेव जय गुरुदेव क्या मिस्�

એ આપડે એક જ બાપના સંતાન છે એટલે તમારું આ જોતા જ એમ થતું તું કે સિંહ સિંહ ના સંતાન છે ભગવાન એમ નકર એટલો બધો સામનો કરવો એ કાઈ બહુ અઘરું છે એમ પણ એ તો મારા પ્રગટ હોય તો જ આ થાય નકર નો થાય આ કાર્ય હાલો પ્રગટ થઈ ગયો હોય આમાં ઉગારામ એમ આ કાર્ય કરીને કરે સમાજ ની અઘરું છે ભગવાન એમ એક વખત મહેમાન મળવા માટે ફોન કર્યો તમારા વિડીયા રોજ જોતી હોવ ચોક્કસ આવશો સત્સંગ માટે જ ગયા ભગવાન જ મળવું છે

અને તેમને કટારી નો સત્સંગ કર્યો ને એ તો બહુ જ ગમો મે કે એક વખત આવે ભગવાનનો મારા મહેમાન થાય તો આનંદ કરીએ આમ ક્યો ક્યો કઈ કટારી આ હું ની કટારી તમે એક વખત સત્સંગ કર્યો તો ને દાદા આરે હા એક દાદા આરે જો તમે સત્સંગ કર્યો તો એક વખત વીડિયો મે જોયો ને હા તો સ્ટીજ માથે ની બેન આ બોધ વાગળતા હોય સંતોના ઘરની વાતો કરતા હોય સંતોના વાત કરી કે આ કઈ બહુ ભ્રુસે ભગવાનનો તો

કેમ કે સંતો બિચારા બરાડા પાડી પાડીને મરી ગયા પણ આવ્યા નારાયણ એસી કરી લે કમાય નારાયણ બની જાય કે કરી લે કમાય એવી કમાઈ લે ને કે થી નારાયણ બની જાય પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવું પડે એને એના માટે કઈ ખોળગત કરવી પડે તો નારાયણ બનાય નગર બનાય

નઈ નઈ ગીરધર છે ને ઈ કુદરતી ભગવાન ને કીધો ની જન્મ ઈ ગીરધર નહી હા એને કીધું કે મને હવે ગીરધર મળી ગયો છે હવે મારે જરૂર નથી પણ રોહિદાસ ના ચરણે બોલી હતા અને આ મહારાણી હતી એટલે બાપા કોઈ તમને કહું ચા પીવા માંથી બેહાડે છે દાટીઓ કરવા માંથી આગા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આ તો છસો વર્ષ પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની વાત તો ઈ વખત માં તો બાપા હજી આજથી પચાસ વર્ષ પેલા દનિયા દૂધ લેવા જતા એટલા પૈસા મૂકીને સાત નાખીને રૂપિયા લેતા હતા

પોપટ લઈ અને પછી છે ને પાંજરું લઈને ફેકલા હવા બધા ની ભાઈ ની ચીઠીઓ ખેંચાવતો તો રવિવાર હતી ને એમાં એટલે બધા દહ રૂપિયા નાખે ને હવે હુંને ભાઈ ની ચીઠીઓ ખેંચાવતા હતા મારા ભાઈ માં હું છે હવે અંદર ફેકલા ને ને ખબર નહી આ અમારે કેટલા વર્ષ આમાં હલવાવાનું એમાં ઓલા દેવી પૂજક ને લાગી ચા ની તલપ ચા પીવા ગયો પણ ઓલા ફેકલા નો દરવાજો ખુલ્લો રહી ગયો હમ તો ફેકલા નીકળી ગયા બારા

ઘડીક થાય તો વા વાહ કરતા ઘડીક થાય માં બેઠા હોય બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી ગુરુ ના તરણ હોય બાપુ એને જમણા શું કરે ભગવાન તરવેણી ના તીર ની ઉપર પ્રેમ સાહેબ મહાત્મા કે જે તીર ની ઉપર જેને સમાધિ ધળે એ બાપુ ગુરુ ના ચરણ ગર્યા હોય તો પછી એને જમડા જાય એને શું કરે પાંચ તત્વ નું બનાયું આ પિંજરું એની અંદર બેઠો અણગણ અવાજ કરે આ કરી હા એ અવાજ ના જેને થઈ જાય સુનકારા તો સુખમણા માળાવું કરે બાપા જેને ગુરુ ના તરણ કર્યા હોય પછી એને જમણા શું કરે પણ પ્રેમ સાહેબ કે બાપા ને પ્રેમ નથી રંગ પતંગ ના વી પચીસ દી વગાડ બધા તૂટક પ્રેમ છે ઘડીક તો તમને કવ આનંદ માં રોવા બેઠો હોય ઓરીજનલ પ્રેમ હોય નઈ જો ઓરિજિનલ ભગવાન થી લઇ લાગી જાય તો આ જગત માં ભગવાન કે વી ગયો નથી કેમ કે ભગવાન એટલે પાંચ તત્વો થી આ દેહ બનાવ્યો પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ હા આ પાંચ તત્વો થી આ ભગવાન કેવાનો ભગવાન આ બધી મહાપુરુષો બિચારા વાગોળી વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હે હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાયવું આ પીજરું અને એની અંદર અણઘણ બેઠો અવાજ કરે અવાજ ના જેને થઈ જાય સુન કારણ યા તો સુખમણા માળા કરે જેને ગુરુ ના તરણ કર્યા હોય પાંચ પાંડવો જઈને મમ્મી હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઇ જાય અથવા ભગવાન મળે નહીં પાંચ પાંડવો કે હેમાળામાં જઈને હાડ ગાળે પણ કડશુક નો વારો બે ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે હા આમ થવાનું છે નરગ ની વાતો કરતા હતા સંતો કે આઠ ગાળે પણ પ્રેમ સાહેબ કે કળજુક નો વારો બે ગયો ભાઈ શિક્ષા હોય હોય બાપુ એને જમણા શું કરે એટલે પ્રેમ સાહેબ કે બાપા બ્રહ્મ નો ધાગો ગુરુ એ બતાવ્યો અને બ્રહ્મ માં એ તો બ્રહ્મ થઇ ને ભળે પણ સંતો કે છે નિરાકાર છે બાપુ આકાર વિના જેને કોક માંચ માં તળે જેને ગુરુના ના ચરણ ગેર્યા હોય બાપુ એને જમણા શું કરે કરે જેને ગુરુ ના ચરણ પકડી લીધા હોય પછી જમણા જઈએ ને આવી ને હું કરે હવે આ તો ગુરુ ના ભાગલા પડ્યા ભગવાન ના પગલા પડ્યા ઓલો કે તારો ગુરુ બરાબર નથી મારો ગુરુ બહુ હારો તો કે તારો ગુરુ તો કે મારો ગુરુ તારા થી નહીં હારો એ એને ગુરુ ના ભાગલા પડ્યા સાધુ ના ભાગલા પડ્યા એ ભગવાન ના ભાગ પડ્યા આમાં કેમ મારે આ તત્વ ને ઓળખવું કેમ મારો નાશ રીઝવે આમાં એટલે એને મહાપુરુષો પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા

અને જો પ્રેમ હોય તો બાપા આ જગત માંથી ગુરુ ભગવાન કોઈ બે જગ્યા નથી પણ આને પ્રેમ રંગ પતંગ ના ગાલે વિપત્તિ થી વગાડ સાચી છે હા એટલે એને કીધું કે નાભી કમળ માં વસે કસ્તુરી જેને મ્રગલો વન માં ઢૂંઢતો ફરે નાભી કમળ ને મ્રગ કેતા હરણ હરણ ને નાભી ની અંદર જ્યારે કસ્તુરી પાકે ને ત્યારે ઝાડ પાહાડ માં મંડે દોડવા મને ક્યાંક કસ્તુરી સુગંધ આવે પણ એ ખબર નથી મારીમાં નાભી ગુરુ ના ચરણ કર્યા હોય બાપુ એને સદગુરુ સદગુરુ માથે ચરણ જયારે ક્યારે હાથ મૂકે કે જ્યારે ટપોરો માર્યો હોય ત્યારે એટલે

પિતાજી વ્યાસ ભગવાન ગુરુ મંત્ર આપ્યો પણ ત્યાં લગભગ બાપુ એને સમણા શું કરે શું કરે હાશ્યવાદ છે એને સમજાણું નહી બાપા દેહ મીઠો નહીં આ મારો કાકો છે આ મારો બાપો છે આ મારો મામો છે આ મારો મોટો બાપો આ મારી મારો માતો

બાપા એ બાણ માર્યા તમને કો મૂળદાસે કટારી મારી ભગવાન ઉગારામ બાપા એ પણ કીધું કે આ ક્યાંમાં અખંડ ઝાલર વાગે ઉગારામ કે આ કટાલ વાગે ઝાલર વાગે ભગવાન

મહેમાન થાવ અમારા બીજું કઈ નહીં ભગવાન ઓકે હવે આપણે મધુબેન લખાણી ગામ ક્યુ કીધું ટીંબા ગામ ટીંબા હા ટીંબા જીલો જીલો ગરે ધર કેવા ને આપણે ભાવનગર જિલ્લો થાય ભગવાન ભાવનગર ગરે ધર તાલુકો ઓકે ગરે ધર તાલુકો ભલે ભલે હાલો જય ગુરુદેવ જય ગુરુદેવ મહેમાન થાજો હા હા હું તમારો નંબર સેવ કરું છું હા વાંધો નહીં સારું ભગવાન અને ક્યારેક ફોન કરી સત્સંગ વિશે કોઈ વાંધો નહીં તમને ભગવાન ના કાંઈ વાંધો બેન હવે એમાં તો હું ફ્રી હોઉં તો ઉપડી જાય આ તો નસીબ હોય તો ઉપડે નકરામાં અત્યારે વળી આ ભાઈ ગઈ છે ઉપડી ગયો નકરામાં રોજ પછી બહુ ફોન આવે ને એટલે અડ ક્યાંક કંઈ કંઈક ઉપડે ક્યારેક ન ઉપડે બે ત્રણ વાર કર્યો હતો પણ નહોતો તમે કામમાં કે કઈ શક નહોતો ઉપાડ્યો આજ તો મેં કીધું આજ જોતા હતા ને વીર્યા બધા પછી પાછળ મેં કીધું લાવીને આજ તો બહુ ઉંદર થી એક દિવસ તો બહુ જ એમ થયું કે આજ તો ફોન કરું જ તે પણ તે તમારો ફોન ન ઉપડ્યો મન જ એટલું આમ એલું છું કે ભગવાન મળીએ વાત કરીએ એમ કાય વાંધો કાંઈ વાંધો જય ગુરુદેવ જય ગુરુદેવ હા જય ગુરુદેવ જય ગુરુદેવ